બોલવું તો બધાને છે, પણ Swaminarayan સંપ્રદાય આજે વિશ્વવિખ્યાત થયો છે તેમાં સૌથી વધારે ફાળો સંતોનો છે.
અને ભાઈ, ભગવાન Swaminarayan પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે, પણ તે વાત બધાને પચતી નથી, તે તો કોઈ સમજુ હોય તેને જ ખબર પડે.
જેમ પાર્ટ 1માં આપણે જોયું કે આસુરી વૃત્તિવાળા લોકોને ભગવાન Swaminarayan પ્રત્યે દ્વેષ થયો, પણ જ્યારે ભગવાન Swaminarayan ને કોઈ હાનિ ન પહોંચાડી શક્યા ત્યારે તેઓએ ગામે ગામ વિચરણ કરીને Swaminarayan ભગવાનની ઓળખાણ કરાવતા નિર્દોષ સંતોને હેરાન કરવાનું શરૂ કર્યું.
કેટલાક દુષ્ટ બુદ્ધિવાળા જનો સંતોના હાથમાંથી ભગવાનની મૂર્તિઓ છીનવી લેતા અને ખંડિત કરી દેતા, તો કેટલાક તો સંતોએ કંઠમાં ધારણ કરેલી તુલસી માળા ખેંચીને તોડી નાખતા અને કેટલાક તો સંતોના કપાળ ઉપર તેમણે કરેલ તિલક ચાંદલું ભૂસી નાખતા.
તે વખતે સંતોને ભિક્ષા માંગીને ખાવાના નિયમ હતા, તો કેટલાક જનો સંતોને ભિક્ષામાં મળેલ અનાજમાં માંસ, મત્સ્ય વગેરે અભક્ષ્ય ચીજો નાખી દેતા.
અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય પાળનાર સંતોને પરાણે પકડીને સ્ત્રીનો સ્પર્શ કરાવતા, જેથી સંતોને નિર્જળા ઉપવાસ કરવા પડતા.
સંતો કોઈ ગામમાં જાય તો આખું ગામ ભેગા થઈને સંતોને અપશબ્દો કહેતા અને તેમનો તિરસ્કાર કરતા.
સંતો જાતે જે અનાજ વગેરે મળ્યું હોય તેનાથી રસોઈ બનાવે તો તે રસોઈ બનાવવાના વાસણો તોડી નાખતા.
આવા આવા અપમાન અને તિરસ્કાર મેળવ્યા છતાં શુકદેવ, ઋષભદેવ અને તેમના પુત્ર ભરતજી સમાન ઉપમાવાળા આત્મનિષ્ઠ, ક્રોધરહિત એવા ક્ષમાવાન સંતો તે બધા જ દુઃખોને સહન કરતા.
ત્યારબાદ ચારે બાજુથી આમ તેમ કાઢી મુકાયેલા સંતો થોડા થોડા ભેગા થઈને શ્રીજી મહારાજ પાસે આવતા.
હવે તમને બધાને થતું હશે કે એમ તો Swaminarayan ભગવાન છે, તો તેમના સંતોની રક્ષા ના કરી શકે? તો ભાઈ, રક્ષા કરતા પહેલા નિષ્ઠાની પરીક્ષા પણ એ જ લે.
હવે ભગવાન પોતાના સંતોને કેવી રીતે રક્ષા કરે છે તે આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. માટે ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરી દેજો.
બધાને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને અમને ફોલો કરી લેજો. Jay Swaminarayan.